સુરતના પાલ ભાટા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મદદ કરી રહેલા આડેદ અને તેમના પુત્ર પર ભાટાના જ કાર ચાલક સહિતનાઓ ધૂર માર માર્યો હોવાનું બનાવ સામે આવ્યો છે તો ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે સુરતમાં સામાજિક તત્વો વારંવાર આમ જનતાને હેરાન કરતા હોય તેમ લાગ્યું છે ત્યારે ભાટા વિસ્તારમાં રહેતા આડેદ વરસતા વરસાદમાં વાહન ચાલકોને મદદ કરી રહ્યા હતા તે સમયે ભાટાના જ અસામાજિક તત્વોએ કાર લઈ આવી આળેજ સાથે ઝઘડો કરી માર માર્યો હતો તો છોડાવવા પડેલા આળેજના પુત્રને ઢોર માર માર્યો હતો જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે તો ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા હાલ તો બનાવની ને લઈ પાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પાલ પોલીસે હાથ ધરી છે શંકરભાઈ રાઠોડ પ્રવનગર કોલોની ભાઠા અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા ગાડી આટલા વરસાદ પડતો તો ગાડી બંધ થઈ ગયેલી હતી ત્યાં અમે ખાલી જ ઢપક જતા હતા એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે એમાં આપણે ભાઠાના જીગ્નેશ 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 પટેલ તે લોકો આવીને અમને મારવા લાગ્યા ગયા એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા આ ગાડી સાઈ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો એ લોકોએ અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરી નહીં કોરે કોરે મારા માર્યો મને પહેલાં માર્યો પછી આ મને છોકરો આ મારા થોડો છોડાવો આવ્યો કે મને છોડી ને આને પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવો મને પછી મારે છોકરો દોડ્યો મુલ્લાવાળાને બોલાવા એટલે મુલ્લાવાળા બધા જ પોયળો આવ્યા કેટલા લોકો હતા એ લોકો એ લોકો ત્રણ જણ ઉતા આમથી તો મેં બે જણ જોયલા પણ ત્રણ જણ હતા પછી કાર્યની ભાગ કોઈને બીજા કોઈ ઉડાવ્યા હતા હા બાઇકવાળાને બે બાઇકવાળાને ઉડાલ છે પોલીસ પરેડ કરી ગયા બોલું